હેલો youtube family, તો ફાઇનલી અમે નાહી ધોઈને દુકાને આવી ગયા છે ને કામે કરી નાખી ઝાડુ પટ્ટા. રેડમલ ભાઈ નાસ્તો કરવા બેઠા છે ને આજે હું ખુશ છું એનું કારણ એ છે કે આજ મહાશિવરાત્રિ છે.
આજ મહાશિવરાત્રી.
મારા ફેવરિટ ભગવાનનો તહેવાર છે મહાશિવરાત્રિ, એટલે બહુ એટલે બહુ ખુશ છે. આગળ મંદિરે જાઉં છું. આમ તો સવારમાં જવું જોઈએ, પણ એમાં એવું છું કે સવારમાં ન ગયો. પણ મેન વસ્તુ એ છે કે બધાને ખબર નથી, પણ શિવરાત્રિ એટલે રાત્રે જેટલી પૂજા કરો એટલી સારું છે. બાકી તો ચાલો આગળ મંદિરે જઈએ, હું તમને બતાવીશ. Bye bye. પાકીટમાં હે કે હા, તો હાલો અમે જઈએ છે ભોળાનાથના મંદિરે. આપણી ગાડી રેડી છે, તો ચાલો આપણે જઈએ. બાય બાય, મળીએ ત્યાં ત્યાં જ શિવજીના મંદિરે. ગાડીને ચાલુ કરી. ચાલો અમે જઈએ. ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છે, સામેરી મંદિર. આજે મહાશિવરાત્રી છે એટલા માટે
ખૂબ ગરદી હે.
થોડીક ભીડ પણ હશે.
ખૂબ બોલે તો ખૂબ.
જો થોડુંક ભીડ હશે પણ ચાલે.
ગાડીને તો
અહીંયા ગમે ના મેકી દે, અહીંયા મેકી દે તો હાલે. તો અમે આવી ગયા છે મંદિરે, પણ બહુ ભીડ છે. બપોરે વારો આવી છે કે બહારથી પગે લાગલે હો,
એવું લાગે. હા, રૂમ ને બધા.
એટલે લિંક એટલે જ બનાવી છે રાતે પૂજા કરવાની.
રાતે પગે લાગે.
તો ચાલો અમે દર્શન કરી લઈએ. ગાડીઓ આવે. દાન હમ કર દેંગે મંદિર में.
इधर हमारा जाती है आपको दोनों टिकट आप शरीर का ख्याल रखने का, ज़्यादा जब मन की बात किसी को बोलने की नहीं, अपने वो मन में रखने की।
हाँ तो ना.
सोमवार सोमवार के दिन बाल काटने का, अपने माता पिता ने तो बहुत फायदे नहीं उनके पैसे दे।
Hello YouTube family, finally સાત બજી ગયા ને આજે નાગરી આ તો પેડીજા બેઠી, બહુ ઓલી છે નખરાળી. હા, તો એક અહીંયા આખી ગેંગ છે, જાન આવી આખી. પેલા વાળ કાપવાને કેમ વારા લઈ એમ લે, એક ના લેવાય જાય પછી બીજાનો વારો, બીજાનો પછી ત્રીજાનો. વાળ ન કાપતા હોય એ રીતના. મહેન્દ્રભાઈ બેઠા. पानी पी लेता हूँ थोड़ा सा, थोड़ा सा तो नहीं, ज़्यादा ही पी लेता हूँ।
થોડોક નશીલો પદાર્થ ખાઈ લો, માવો, બીજું કાંઈ નહીં.
एक साल में कम से कम तीन जैकेट हो गए उनको। अभी दिवाली में जैकेट ही खरीदा है।
તો ચાલો કરીએ ફોન, બાય, મળીએ આગળ, બનાવી તો બ્લોગમાં. તો હેલો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી સાડા આઠ વાગી ગયા ને ઘરાગી આજે બહુ જ હતી કે
ખૂબ જ ઘરાકીના
દિમાગ ઓલો થઈ જાય થોડુંક માથાકૂટ કરીને. હજી નવરા છે હો, કઈ એમ નવરા નથી હજી, બસ મેકું. આ પેન્ટ કેમ નીચે લઈ લીધા? ये देखो वाईफाई को बस मैसेज नवरी हुई मैसेज कर दिया बस। मैं ऐसा नहीं करता हूँ। તો
बोलिए बन्ना साहब, बोलिए बोलिए, બોલો બોલો.
કટ- અટે છે, અટે છે, કટે કટે નહીં ગયા હો, અટે છે. અને ફ્રી જ હોય પૂરા દિન માર માર વાસ્તે. તો ચાલો મળીએ કાલે નવા બ્લોગમાં. અત્યારે બ્લોગ પૂરો કરી દઈએ કેમ કે મારે થોડું કામ છે એટલા માટે. તો બધાને શુભ રાત્રિ, જય માતાજી, જય મા મોગલ, બાય બાય.